તો કંકોડ મને જડી ગયું છે હવે પેલું કંકોડું. અને કંકોડું કંકોડું આ ગળ્યું પેલું કંકોડું, આ બીજું કંકોડું. અરે કોટા યાર, કોટા વાજી. તો બીજો તો કોઈ કંકોડો આ એક, બીજું, ત્રણ કંકોડા જડી ગયા. એક કંકોડો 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 સર તો આ પટી ગયું. કોઈ કણા નથી હવે કંકોડા. તો હવે જવાનું થશે આગળ. પણ ના, તોય જોઈ લેવું છે કંકોડું દેખાય તો. હવે નથી દેખાતા કંકોડા, તો હવે જવાનું આગળ કંકોડો વેણવા. મિત્રો, આ કંકોડી કંકોડું. તો હવે જશે અમે આગળ. આગળ છે, આગળ આગળ એક કોક ફેરી ગયેલું છે બહારથી, તો એટલે વાયકણે નથી કંકોડો. વાયકણ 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 વાયકણ, હા, વાયકણ છે કંકોડો. હા, જુઓ ને તો કંકોડો થાય પણ અંદર એ. આ જુઓ તમે, આ લઈ લો. આ પ્યાસી કે આવી. हम्म इसमें तो पता ही नहीं चला कहाँ कंकोड़े हैं। एरिया क्या बा? हाँ, કંકોડા નહીં તો ઓય કણ તું એ જુઓ તા આ ડાલા તો જવા દો. હસુ જાશે હવે હશે આગળ કંકોડ. મોનછો કાલ લઈ ગયો લાગે. ના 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 ના, મને એક ઝેરી કંકોડું દેખાણું, ઝેરી. સોરી, કોણ ના કે મોનછો કહેવાય ના ભાવ કાલ તો કે કંકોડા વેણવા જવું. એ બા, મેં આ તમારા બાદથી લઈ લીધું આ કંકોડો. એ આ જો પાકું, આ બે બે હે, પણ એ તો પાક નહીં લેવા. એટલે મોટા મોટા કંકોડા એટલે ઘણા છે એમ કહું. કુમકુમા જોવા જા ને તો હશે, કેમ કે મોટા કંકોડા એટલે બધું હોવા પડે. બાળી બાળી.
અહીં જુઓ, બે કંકોડા છે એક આખો. જવા દો. તો હવે આગળ આ જુઓ, હવે મને જડ્યું ઉપર જ કંકોડું. મને ખબર હોય આ આ તો પલળી ગયા ને એટલે એવા થઈ ગયા હે પાહા. ન કે તો
અમુક કંપનીઓ તો વાર ન થતા.
હા, પણ કોક ફરી તો જેલું જ છે. જુઓ, મંગો ડોન સઠે અને મોનચંગો. આટલા તો હવે નથી. તો હવે જાશે અમે આગળ. આ એ કંકોડી તો નથી કોઈ કંકોડ, ઓય કણે નથી કંકોડ. તો હવે ઓય કણે નથી, આ બાજુ નથી કંકોડ, આટલે નથી કંકોડ. ओ भाई ये क्या है? यहाँ तो कोई कंकोड़ा ही नहीं है। तो गमछा भी खुल गया मेरा। તો હવે હવે કંકોડું દેખાઈ જા, દેખાઈ જા, દેખાય કંકોડું. क्या કંકોડ જ નહીં दोस्तों, मेरे साथ अन्याय हुआ है। એ હું આટલા આવ્યો તો હજુ મેં ખાલી એક કંકોડું જડ્યું હો. હવે એ આ આ એક કંકોડું જડી ગયું, આ જડી ગયું બીજું કંકોડું, થઈ ગયા ત્રણ કંકોડા. અને જડી ગયું આ ચોથું કંકોડું, અને જડી ગયું. તો એક જ જગ્યાથી ચાર કંકોડા જડી ગયા છે મોને. હા, અને આવા જ વિડીયો જોવા માટે કરો સબસ્ક્રાઈબ અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ. તો આજના વિડીયોમાં આટલું. બાય.